માઇન માઇન એક વાસેટીનો વેલો મળ્યો છે. કેટલું રખડ્યા ત્યારે માયના કાંટમાં એક
ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ છો, કારણ કે આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. આજે આપણે બનાવી છે વાસેટીની ભાજી. તો આપણે પહેલા વાસેટીની ભાજી વીણવા જઈશું. તો ચાલો તમને હું બતાવું કેવી હોય વાસેટીની ભાજી.
માઇન માઇન એક વાસેટીનો વેલો મળ્યો છે. કેટલું રખડ્યા ત્યારે માયના કાંટમાં એક વેલો મળ્યો. જો અહીંયા વેલો તમને બતાવું. આ એના પાન છે અને આ જે ફૂલ દેખાય ને, આ ફૂલ દેખ નહીં, બધી જ વાસેટી. જો આટલી ભેગી થઈ ગઈ છે.
એ અહીં છે બીજી નીચે
જો બાયની ભાજી બનાવવાની હોય.
ફળી ખાતી બોલ.
આ વેલા રહ્યા ને, આ કાંટમાં જ વધારે થાય. આ ખાવાના શું શું ફાયદા થાય કહેતો તું? શું થાય એનાથી ખાવાથી?
આ બધા એવું કહેવામાં આવે છે કે આ વાસેટીની ભાજી ખાવી ને તો કે કેન્સર ને એવા રોગ ન થાય એમ કે છે, અને આ ચોમાસામાં જ થાય, પછી તો આ ક્યારેય થાય નહીં પછી.
આ જો ભાજી વીણવા આમ જો આ કાંઠા કાંઠા થઈ ગઈ આખી.
કાંઈ આ ભાજી થોડી જેમ તેમ ખવાય, કેટલા તો કાંટા ખાવા પડ્યા ત્યારે તો આ ભાજી વીણાણી છે, એમ જોવો તો ખરા. સાડી
એવું એમને લુગડા ફાડ નાખશે હમણાં ભાજીમાં ને ભાજીમાં.
ભાજીમાં ને ભાજીમાં નકરા આમાં હાડી ફાડ નાખશે આપણે એમ જો.
તો હવે આપણે વાસેટી તોડીને ઘરે આવી જાય છીએ. હવે આગળનો પ્રોગ્રામ આપણે મેડમ તમને સમજાવશે, જેનું નામ એવી.
જો આ તો આપણે વાસેટી લઈને તો આ ઘરે આવી ગયા, પણ આવી રીતના આમ તોડવી પડે. આ કાંઈ આખા લુમખાની તો થાય નહીં કાંઈ, એટલે આવી રીતના આપણે આમ તોડી લેવાની છે. આવી રીતના આમ તોડવાની છે અને આમ જોવું પડે કંઈક જીવાત ને એવું કંઈ છે નહીં ને, એટલે આમ બધી નીચે નાખી દીધી છે. પછી આમ તોડી અને આમ ધોઈ નાખવાની અને ધોઈને પછી આની ભાજી બનાવવાની. અને
આ ફ્રૂટ આ ફ્રૂટની ભાજી બનાવી.
હા, આની જ બને. આ જો આ હોય ને આવી રીતના કરી નાખવાનું, આની ભાજી બને, બહુ મસ્ત બને હો આની ભાજી, મીઠી એટલી થાય.
હમ
હા, લસણ નાખવાનું થોડુંક, આ લસણ ફોલીને, એટલે બહુ મસ્ત આપણે તાંજળિયાની ભાજી ખાતા હોય ને એવો જ સ્વાદ આવે છે. તોડીને આમ સૂટી બધી કરી નાખવાની અને પછી હમણાં હું તમને કેવી રીતના બનાવે ને એ બધું તમને સમજાવીશ. ભાજીને આપણે ધોઈ લેવી છે સારા પાણીએ, ધોવી પડે અંદર કંઈક કેમ કે જીવાત બીવાત હોય તો નીકળી જાય ને. તો હાલો હવે આ ભાજી બનાવવાનું ચાલુ કરી દેવી છે. કેવી રીતના બનાવીને હું તમને સમજાવું છું. પહેલાં તો આપણે તેલ નાખી દેવી, થોડુંક જ નાખવાનું, બહુ ઝાઝું નહીં નાખવાનું, નકર તો તેલ પાછું બહુ ભાજી બહાર નીકળી જાય. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ નાખવાની છે. તેલ આવી ગયું છે, એમાં જીરું નાખી દેવી, હિંગ નાખી દેવી અને હવે લસણની કળીઓ નાખવાની છે. લસણની કળી લાલ થઈ જાય ને ત્યાં લગીને એને છે ને સાતળવા દેવાની છે.
થોડીક ધીમા ગેસે આમાં લેવી ને તો જ્યાં લસણની કળીઓ આવી લાલ થાય ને ત્યાં સુધી આમ એને સાતળવા દેવાની છે. હવે આપણે આ ધોયેલી ભાજી રહીને એ ભાજી હવે નાખી દેવી. હવે આમાં આપણે હળદર નાખી દેવી
સ્વાદ સ્વાદ પ્રમાણે કે માપ હોય?
માપ પ્રમાણે હળદર તો ભલે. હવે થોડુંક જીરું નાખી દેવી, એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવી. થોડી વાર એને પછી ધીમા તાપે સાતળવા દેવી પડશે. આ દેખાવમાં જ જાયસી લાગે પણ જોજો હમણાં સડી જશે ને એટલે હાવ થોડીક થઈ જશે.
તમે બધાએ ખાધી છે કે નહીં ક્યારેક કોમેન્ટ કરજો અને કેવો સ્વાદ લાગે એ કહેજો. અમે તો આ બીજી વાર બનાવી છે, એકવાર ખાધી હતી એટલે મજા આવી હતી. તમને કેવી લાગે છે કહેજો ખાધી હોય તો. તમારી બાજુ આને શું કહે છે એ કોમેન્ટ કરજો ખબર હોય તો.
તો હાલો હવે જોઈ લઉં છું આપણી ભાજી જો સડી ગઈ છે હાવ એકદમ કેવી થઈ ગઈ, હાવ જો ગળી ગઈ હવે. હવે મરચું નાખી દઉં, થોડી વાર હલાવીને પછી એને ઉતારી લો એટલે આપણી ભાજી થઈ ગઈ તૈયાર. જેટલું તીખું ખાતા એ પ્રમાણે આપણે મરચું નખાય. અમે તો વધારે તીખું બહુ નથી ખાઈએ એટલે અમે માપે જ મરચું નાખીએ છીએ.
કોણ નહીં ખાય તું તું કે હું?
તમે હું તો ખાઈ શકું, તમે માવા વધારે ખાવ તમે ન ખાઈ શકો ને.
તો ફાઇનલી આપણી ભાજી બની ગઈ છે. જો હવે થાય કે હું તમને કહું કેવી બની છે, બરોબર?
કેવી દેખાય છે? એક નંબર સ્વાદ હશે.
એક નંબર. આપણે તાંદળિયાની ભાજી ખાવી ને બિલકુલ એવો જ સ્વાદ છે. આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરજો. તમારી બાજુ આ ભાજી થાય છે કે નહીં, તમે બનાવો છો કે નહીં કમેન્ટ કરજો. અને બનાવતા હોય તો તમારી બાજુ શું નામથી કે એ કોમેન્ટ કરજો. ત્યાં સુધી બાય બાય, જય માતાજી, અને મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.